નમસ્કાર, હું વનિતા રાઠોડ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી વિનોબા ભાવે પે સેન્ટર શાળા નંબર 93 છે, એમાં હું આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજે જ સ્કૂલ ખુલી છે અને સવારથી જ એટલો બધો રસ છે વાલીઓનો, ખાસ એડમિશનની પૂછવા માટેનું, ખાસ કરીને એડમિશન નવા લેવા માટેનું. માત્ર બાલવાટિકા કે પહેલા ધોરણમાં જ નહીં પણ 2થી 8 ધોરણમાં પણ એડમિશનનો આ વખતે રસ છે, એટલે કે નવા પ્રવેશપાત્ર બાળકો છે ખૂબ વધ્યા છે. અમારી જ શાળાની વાત કરીએ તો આજે પહેલા ધોરણનો ક્લાસ છે તો બાલવાટિકાનો ક્લાસ છે તો લગભગ 35-40 જેવા એડમિશન એમાં થઈ જ ગયા છે. વેકેશન દરમિયાન પણ અમે લોકો દર બુધવારે બેસતા હતા અને આજની જ તારીખમાં 60 જેટલા એડમિશન છે એ 2થી 8ની અંદર પણ નવા આવ્યા છે. ગયા વર્ષ કરતાં આ વર્ષે અમારા પ્રવેશપાત્ર બાળકો વધ્યા છે. એની પાછળનું એક મુખ્ય કારણ છે કે અમારી શાળા છે એ પીએમ શ્રી શાળા છે. આખા rajkot કોર્પોરેશનમાં પીએમ શ્રીમાં પસંદ થયેલી શાળા છે એ અમારી પીએમ શ્રી વિનોબા ભાવે પે સેન્ટર શાળા નંબર 93 છે. પીએમ શ્રી શાળામાં ખૂબ બધા લાભ છે બાળકોને, ખાસ કરીને બાળકોને ટ્રાન્સપોર્ટેશન મળવાપાત્ર છે, યુનિફોર્મ એમનો અલગ આવશે, અહીંથી જ શાળામાંથી પ્રાપ્ત થશે. આ ઉપરાંત 3 પ્રવાસ શાળામાં એક્સપોઝર વિઝિટ શાળાની દ્વારા જ તમામ ખર્ચ છે શાળા દ્વારા જ એ લોકોને ફિલ્ડ વિઝિટ કરાવવાની, એ સિવાય બેગલેસ ડે ઉજવવાનો, સાયન્સ કોર્નર, મેથ્સ કોર્નર, સાયન્સની કીટ અલગ આવે, મેથ્સની કીટ અલગ આવે. આ ઉપરાંત વિજ્ઞાન પ્રદર્શન છે, વિજ્ઞાન ગણિત પ્રદર્શન છે સીઆરસી લેવલે કે યુઆરસી લેવલે થતું હોય છે, પણ અમારે શાળા કક્ષાએ પણ અમારે એક અલગ જ વિજ્ઞાનનો કન્સેપ્ટ છે ચાલુ કરી અને બાળકોના ઇનોવેશન છે એને અમારે પીએમ શ્રીના પોર્ટલ પર મૂકવાના હોય છે. એટલે બાળકોને વિકાસની ખૂબ સારી તક, આમાં ટીચરને પણ તાલીમ મળવાપાત્ર છે. આ ઉપરાંત બાળકો માટે એક્સ્ટ્રા પ્રેક્ટિસ બુક મળવાપાત્ર છે. એટલે પીએમ શ્રીના કન્સેપ્ટ અંતર્ગત અમારી શાળા પસંદ થવાના કારણે પ્રવેશની સંખ્યા છે ખૂબ વધી છે. સરકારી શાળાનું સંચાલન ખૂબ સારું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત અમારી આ જે શાળા છે એ એક એવા એરિયામાં આવેલી છે કે આજુબાજુ ખૂબ સદ્ધર લોકો રહે છે, છતાં પણ અમારી શાળા માટે ભલામણો આવે છે ખૂબ દૂર દૂરના એરિયામાંથી. કદાચ હું એમ કહું કે અમારી શાળા નાના મવા મોકાજી સર્કલ પર છે તો અવધ રોડ છે અહીંથી 7-8 કિલોમીટર દૂર થાય. આ ઉપરાંત કણકોટ રોડ ઉપરથી પણ જેટલી વચ્ચેની કદાચ 3-4 શાળાઓને મૂકીને પણ, સરકારી શાળાઓને મૂકીને પણ અમારી શાળામાં એ પ્રવેશ પામવા માટે, પ્રવેશ લેવા માટે વાલીઓ છે એ ખૂબ અતીરા બનતા હોય છે અને અમારી શાળામાં પ્રવેશ લેવા માટે વાલીઓ છે એ ખૂબ એવું ધરાવતા હોય છે કે ભાઈ શાળામાં સારું સંચાલન છે, શાળા ખૂબ સારી રીતે બાળકોનો ડેવલપમેન્ટ માટે, ખાસ કરીને સર્વાંગી વિકાસ માટે, કારણ કે એથ્લેટિક્સનું ગ્રાઉન્ડ છે, બાસ્કેટબોલના મેદાન છે, એથ્લેટિક્સ અને બાસ્કેટબોલ માટે સ્પેશિયલ અમારા ખેલ સહાયક તરીકે ટીચર છે. શાળાની અંદર બાળકોનો સર્વાંગીણ વિકાસ થાય એવી એક પણ તક છે મૂકવામાં આવતી નથી. બાળકો રેડિયો પર કાર્યક્રમ આપવા જાય છે, દૂરદર્શન પર પોતે પોતાની પ્રસ્તુતિ માટે જાય છે. કલા મહાકુંભ હોય કે કલા મહોત્સવ હોય કે ખેલ મહાકુંભ હોય, અમારા બાળકો છે બધી જ જગ્યાએ એનએમએમએસની પરીક્ષા લ્યો, પીએસસીની પરીક્ષા લ્યો, એમાં પણ અમારી શાળાના બાળકોનો દેખાવ છે, પરફોર્મન્સ છે એ સારામાં સારું થતું હોય છે. એટલા માટે અહીંયા એકેડેમિક પણ સારું એમનો ગ્રોથ થાય છે. એટલે વાલીઓને જે છે કે ભાઈ અમારે શાળા નંબર 93માં જ એડમિશન લેવું છે. ભૂતકાળમાં ક્યારેય એવો અનુભવ થયો નથી, કેમ કે છૂટાછવાયા થોડા એડમિશન થતા હોય છે, પરંતુ આ વર્ષે ખૂબ સારું કહેવાય કે સવારથી જ વાલીઓની છે એ રસ શાળા તરફ રહ્યો છે અને એટલા જ ફોન આવી ગયા છે એડમિશન માટેના, અને દૂર દૂરથી વાલીઓ છે એ એડમિશન લેવા માટે અત્યારે શાળા તરફ પ્રયાણ કરી રહ્યા છે. અને આજે આવતીકાલે અમુક શાળાઓ છે પ્રાઇવેટ, એ શાળાઓના અત્યારે સીલ લાગેલા છે, તો એ લોકોને ત્યાંથી એલસી કાઢવા છે, પરંતુ એ એલસી 2-4 દિવસ પછી આપવાના છે અથવા તો ક્યારે આપશે એ નક્કી નથી. તો પણ અમે કીધું છે કે કશો વાંધો નહીં, તમે અત્યારે વાલીઓને કીધું છે કે તમે બાળકોને શાળાએ મોકલી દો એટલે બાળકનું શિક્ષણ કાર્ય અટકે નહીં કે બગડે નહીં. પણ વાલીઓ છે એ પ્રવેશ મેળવવા માટે ઈચ્છુક છે.
શું આપનું નામ?
મારું નામ ભારતી ડોડિયા. હું મારી બેબીને અહીં ગવર્મેન્ટ પીએમ શ્રી ગવર્મેન્ટ સ્કૂલમાં એડમિશન માટે આવી છું. પહેલાં મારી બેબી પ્રાઇવેટ સ્કૂલમાં ભણતી હતી અને અત્યારે હું મારી બેબીને ગવર્મેન્ટ સ્કૂલમાં એડમિશન માટે આવી છું. અહીં શ્રી પીએમ શ્રી વિનોબા ભાવે સ્કૂલ, જો કે બહુ સરસ સ્કૂલ છે અને અહીંનું શિક્ષણ પણ બહુ જ સારું છે, વાતાવરણ સારું છે, સ્કૂલ બહુ સ્વચ્છ છે અને પીએમ શ્રીની આ સ્કૂલમાં સ્વચ્છતા તેમજ અભ્યાસ તેમજ ક્વોલિફાઈડ શિક્ષકો પણ છે. તેથી મને લાગ્યું કે મારી બેબીને હવે ગવર્મેન્ટ સ્કૂલના પગથિયા પર ભણવું જોઈએ.
શું કહેશો, પ્રાઇવેટ સ્કૂલ કરતાં આ સ્કૂલ કેટલી?
પ્રાઇવેટ સ્કૂલ કરતાં આ સ્કૂલ ઘણી સારી છે અને અહીંના વિદ્યાર્થીઓ, સ્ટાફ પણ ઘણા સરસ છે.
શું કહેશો, પ્રાઇવેટમાં કેટલા ખર્ચો થતો કેટલો અને હવે?
પ્રાઇવેટમાં અમારે વર્ષે 25,000નો ખર્ચો થતો હતો અને અહીંયા એ બેનિફિટ મળશે મને, પ્લસ સ્કોલરશીપ પણ મળશે, પ્લસ અને જો ટ્રાન્સપોર્ટ માટે પણ અહીં ગવર્મેન્ટનો લાભ મળે છે.